ક્ષત્રિયોની સંકલન સમિતિ પર પીટી જાડેજાના પ્રહાર. પદ્મિનીબા વાળાએ જાડેજા પર નિશાન સાધ્યું છે. તો મારી પીટી જાડેજા સાથે વાત નથી થઈ તેવું પદ્મિનીબાનું કહેવું છે. મને નહોતું લાગતું કે આ લોકો વિરોધ માટે આવ્યા હતા, આંદોલનને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે તેવું પદ્મિનીબાએ કહ્યું. સંકલન સમિતિએ કહ્યું તે નથી કર્યું. આ લોકોએ સ્ટેજના કાર્યક્રમો જ કરવા જોઈએ. હવે આંદોલન પૂરું થઈ ગયું છે, આ કોંગ્રેસનું આંદોલન છે, પદ્મિનીબાનું નિવેદન.
હા જી, મને તો પહેલેથી જ ખ્યાલ હતો કે આમાં કંઈ એ લોકોનું જે માર્ગદર્શન હતું એના ઉપર મને વિશ્વાસ જ નહોતો. તો અત્યારે જે પીટી મામા સાહેબનું જે આવ્યું છે તો પીટી મામાએ પાછું પાછું એ ખેંચી લીધું. તો આમાં કંઈ સમજાતું નથી કે જે પહેલાં એ લોકો બોલ્યા અને હવે એમ કહે છે કે હવે હું આમ, તો આવું ન થવું જોઈએ અથવા તો બોલવું જ ન જોઈએ કે ભાઈ શું છે શું નહીં. આમાં ક્યાંક ને ક્યાંક સમાજનું પણ ખરાબ લાગી રહ્યું છે અને જે પણ આ બધા વડીલો છે અને સમાજને એક આગેવાનો થઈને બેઠા છે, સંકલન સમિતિના જે 4-5 તત્વો છે એ લોકોને પણ સમજવું જોઈએ કે સમાજ સાથે જો ગદ્દારી કરશો તો આજ નહીં તો કાલ તો ક્યાંક ને ક્યાંક તો સામું આવવાનું જ છે. તો પીટી મામા શું કામ પાછા હટી ગયા એમ, તો પછી બોલ્યા શું કામ? આમાં કોઈ લેવા દેવા ચૂંટણીથી નહોતું. આમાં ખોટે ખોટું કોંગ્રેસ, એટલે એ લોકો તો મને એવું લાગે છે કે કોંગ્રેસથી આવ્યા હોય કે શું ખીચડી રંધાણી છે ને, બહુ હોશિયાર છે એ લોકો. એ કહીને કે વધારે પડતા જ હોશિયાર છે જે 4-5 તત્વો છે કે શું કરી રહ્યા છે કોઈને કંઈ ખ્યાલ જ નથી આવતો. અને સામે કાંઈ પણ ન થયું એટલે પછી કોંગ્રેસ લઈને, એટલે કોંગ્રેસી જ છે આ લોકો. જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક શું આ લોકોનું વિચાર કરવો એ જ નથી ખબર પડતી. આવા જ જો આગેવાનો હોય તો પછી કાલ સવારે સમાજનું ભવિષ્યમાં દેખાતું નથી ને અત્યારે સમાજનું ભવિષ્ય તો બગડી જ ગયું છે. 20 વર્ષ સમાજ પાછો વયો ગયો છે, ક્ષત્રિય સમાજ, કે જે આપણે કોંગ્રેસ પક્ષી આ લોકોને કરી નાખ્યો અમારા સમાજને. તો સમાજે વિચારવું જોઈએ કે ફાયદો શું છે. બીજેપી પાર્ટીથી વિરોધ નહોતો અને બીજેપી પાર્ટીનો વિરોધ લઈ આવ્યા, એ બધું સમાજે વિચારવાનું છે. જી.
તો પદ્મિનીબાએ એક તરફ આક્ષેપ કર્યા છે તો બીજી બાજુ પીટી જાડેજાએ શું કહ્યું, આવો એ પણ સાંભળીએ.
મને તમે એક વાતનો જવાબ આપો, તમે આ કરવા શું કામ નથી માગતા, કેવા શું કામ નથી માગતા? જો તમને કહી દઉં, મારી પાસે એટલા બધા પ્રૂફ છે. તમારા બેન છે ને તૃપ્તિબા રાવલથી માંડી અને 3 અને બીજા 2 5, શું કર્યું છે, આ કર્યું છે, તે કર્યું છે, જે કાંઈ હોય. પણ મને ખરેખર મજબૂર ન કરો, નકર હું તમારો પર્દાફાશ કરીશ. આ ધમકી નથી આપતો, તમને વિનંતી કરું છું. આવી કોર કમિટી ન હોય, આવી સંકલન સમિતિ ન હોય. તમે એમ માનો છો હું શું કરી શકું એ તમને કાલ જ બતાવી દઈશ.